અમદાવાદમાં આંખોના ફ્રી ચેકઅપનું આયોજન કરાયું. ન્યૂ રાણીપ જીએસટી બ્રિજ પાસે આંખોના ફ્રી ચેકઅપનું આયોજન બજરંગ સેનાના અમદાવાદ જિલ્લાના અધ્યક્ષ દ્વારા કરાયું આયોજન. અમદાવાદ જિલ્લાના અધ્યક્ષ પ્રવીણકુમાર પટેલે કર્યું આયોજન. મોટી સંખ્યામાં લોકોએ આંખોની તપાસ કરાવી. તો અમદાવાદમાં આંખોના ફ્રી ચેકઅપનું કરાયું આયોજન. મોટી સંખ્યામાં લોકોએ આંખોની તપાસ કરાવી. ન્યૂ રાણીપ જીએસટી બ્રિજ પાસે આંખોના આ ફ્રી ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું. બજરંગ સેનાના અમદાવાદ જિલ્લાના અધ્યક્ષ દ્વારા કરાયું આયોજન. અમદાવાદ જિલ્લાના અધ્યક્ષ પ્રવીણકુમાર પટેલે કર્યું આ આયોજન.